પન્નાબહેન, આ પુસ્તકાલય શા માટે શરૂ કર્યું છે? એની પાછળનું પ્રયોજન શું છે?
પ્રયોજન જોવા જઈએ તો હવે ગુજરાતી ભાષા લોકો બોલી શકે છે, લખી વાંચી શકતા નથી. અને મને થોડુંક ગુજરાતી ભાષા પ્રત્યે પહેલેથી જ ઘણું માન, એટલે પછી એમ થયું કે ના, આપણે કરવું તો એવું કામ કરવું કે જે લોકોને કામ લાગે. બાકી અમે લોકોએ કચ્છમાં પાણી આપ્યું અને નાના નાના તળાવો પણ બનાવ્યા. પછી અહીંયા બાકી હતું, મેં કીધું તો હવે આપણે દિલ્હીમાં જ કરીએ અને સમાજને ઉપયોગી થાય એવું કામ કરીએ. અમે લોકો મહિલા સમાજ ચલાવીએ છીએ, એમાં અથાણા, પાપડ એનું આખું સેલ્સ કાઉન્ટર છે, એટલે એમાં પણ થોડું એક્ટિવ પાર્ટિસિપેશન ખરું મારું.
પણ પન્નાબેન, મોટાભાગે વાંચન ઘટી રહ્યું છે એવી એક છાપ છે. એવી સ્થિતિમાં પુસ્તકાલયનો પ્રારંભ કરવો એ થોડુંક પડકારરૂપ કહેવાય, તો કઈ શ્રદ્ધા છે?
શ્રદ્ધા નહીં, આપણે કલ્પના પાલખીવાલાને, એમણે ગાંધી વીથિકા લખી છે, એમની સાથે થોડો મારો પરિચય ખરો, એનાથી મને પ્રેરણા મળી કે આપણે પણ કંઈક લખવા વાંચવાનું કરીએ તો લેખે લાગે.
અને તમને શ્રદ્ધા છે કે આ પુસ્તકાલયનો ઉપયોગ થશે અને લોકો વાંચશે પુસ્તકો?
જો પ્રયત્ન કરવો આપણી ફરજ છે, પરિણામ ભગવાનના હાથમાં છે અને મને શ્રદ્ધા છે કે થશે.